નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સિંગવડ મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવા જતા કમ્પાઉન્ડમાં દારૂની ખાલી બોટલો મળતા બબાલ મચી. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ સિંગવડ તાલુકા મામલતદાર કચેરી ખાતે દાહોદ જિલ્લાના કોંગ્રેસના આગેવાનો દ્વારા તોયણી પ્રાથમિક શાળા આચાર્ય દ્વારા બાળકીને મોતને ઘાટ ઉતારી શાળા કમ્પાઉન્ડમાં ફેંકી દેવામાં આવી. એના અનુસંધાનમાં આજરોજ સિંગવડ મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના આગેવાન દ્વારા આવેદનપત્ર આપવા જતા કમ્પાઉન્ડમાં દારૂની ખાલી બોટલ મળતા અનેક તર્ક વિતર્ક થવા પામી છે. કોંગ્રેસના ધારાસભ્ય શ્રીમતી ચંદ્રિકાબેન બારૈયા દ્વારા ખાલી બોટલ બતાવવામાં આવી રહી છે. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સિંગવડ.
બેન, એક મિનિટ બોલો.
આ કામો કરાવવા વાળા પીવાડે.
કયા ગામમાં બેન, કયા ગામમાં આવ્યા છો તમે?
આ સિંગવડમાં આ સિંગવડમાં દારૂની બોટલ મળી. આ કયા દારૂ કહેવાય?
મામલેદાર કચેરી સિંગવડ.
આ આરએસએસ વાળાનો
નામ London pride premium whisky.
Whisky.
આ સિંગવડ મામલેદાર કચેરીમાં દારૂની બોટલો ધમધમે, અધિકારીઓ દારૂ પીને લોકો પાસે પૈસા ઉઘરાવે.
તેનો આ બાજુ.
આ સાબિતી છે આ સિંગવડ મામલેદાર કચેરીનો વિડીયો.